ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા આજ.
ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા આજ.
જઈ કેજો મારા દીકરાને, તમે જઈ કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ. બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા.
બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા.
માનવી માએ નજર ઉઘાડી જોઈ રહી તારી વાટ.
માનવી માએ નજરો મારી જોઈ રહી તારી વાટ.
હમણાં મારો દીકરો આવે, હમણાં મારો દીકરો આવે, એની આમ ભણકાર. બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા.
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 દીકરા તારી યાદમાં મારી નીંદર વેરણ થઈ.
દીકરા તારી યાદમાં મારી નીંદર વેરણ થઈ.
અન્ન પાણી મને ભાવે નહીં ને, અન્ન પાણી મને ભાવે નહીં ને, કાયા કરમાઈ ગઈ. બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા.
બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા.
માવડી લખે દીકરા મારી અંત ઘડી આવી ગઈ.
માવડી લખે દીકરા મારી અંતઘડી આવી ગઈ.
આખરે માની અરજી સાંભળી, આખરે માની અરજી સાંભળી, આવજે ઓ મારા વીર. બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા.
બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા.
બાળકોએ વડીલોની કરી ના કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
બાળકોએ વડીલોની કરી ના કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
દુનિયામાં નથી એમને પ્રભુ કેરો ડર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
દુનિયામાં નથી અમને પ્રભુ કેરો ડર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
કેવા કેવા દુઃખ પડ્યા તને શું ખબર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
કેવા કેવા દુઃખ પડ્યા તને શી ખબર, તેથી તો ભરાઈ ગયા ઘરડા
ઘર. મોટા મોટા મંદિરોમાં દાન તું કરે છે.
મોટા મોટા મંદિરોમાં દાન તું કરે છે.
માતા પિતાની આંખે આંસુડા વહે છે.
માતા પિતાની આંખે આંસુડા વહે છે.
ઉમરા છોડીને દોડ્યા ડુંગરા ઉપર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
ઉમરા છોડીને દોડ્યા ડુંગરા ઉપર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
બાળકોએ વડીલોની કરી ના કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
બાળકોએ વડીલોની કરી ના કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
ઘર. જાણે મા બાપની સેવા કરે છે,
જાણે મા બાપની સેવા કરે છે,
તેથી તો મીઠાઈ મેવા મળે છે.
તેથી તો મીઠાઈ મેવા મળે છે.
જ્યારે જાય આયખું ને ઘર ચોખ્ખું થાય, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
જ્યારે જાય આયખું ને ઘર ચોખ્ખું થાય, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
બાળકોએ વડીલોની કરી ના કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
બાળકોએ વડીલોની કરી ના કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડા ઘર.
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય, માત કી જય.
શ્રી અંબે.
તો શ્રી કૃષ્ણ મહિલા મંડળ સનાદરા, અ, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડાથી સોળ હજાર એકસો એકસો એક રૂપિયો મળ્યો છે. સાથે જ સ્વ પટેલ મહેન્દ્રકુમાર મણિલાલભાઈ સનાદરા, સ્વ પટેલ અંબાલાલભાઈ મણિલાલ અને પટેલ કીર્તનભાઈ અ, ભગવાનદાસ અને બીજો સહયોગ છે સવિતાબેન પરસોત્તમભાઈ પટેલ. આ બધા તરફથી સહયોગ પ્રાપ્ત થયો છે. તો thank you so much, ખૂબ ખૂબ આભાર.